નમસ્કાર. જાફરાબાદમાં આજે પોલીસ સંભારણા દિવસની ઉજવણી કરવામાં આવી. અમરેલી જિલ્લામાં એસપી સંજય ખરાત સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર જિલ્લામાં 16થી 18 ઓક્ટોબર સુધી 3 દિવસીય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પોલીસ ફરજ દરમિયાન પોતાના જીવનનું બલિદાન આપનાર શૂરવીર જવાનોની યાદમાં દેશભરમાં ઉજવાતો આ દિવસ શહાદતને સમર્પિત છે. જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા નગરપાલિકા ટાઉન હોલ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જાફરાબાદ ટાઉન પોલીસ અને મહુવા નવકાર ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ કેમ્પમાં કુલ 72 બ્લડ બેગ એકત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં રક્તદાન એ મહાદાનના સૂત્ર સાથે સાર્થક કરતા દાતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે ટાઉન પીઆઈ જે.આર. ભચનક સાહેબ, મામલતદાર એમ.બી. નકુમ સાહેબ, નગરપાલિકાના પ્રમુખ પતિ પ્રફુલભાઈ બારૈયા, વિવિધ સમાજના આગેવાનો, પોલીસ સ્ટાફ, જીઆરડીસી, એસઆરડીસી તથા અનેક દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
અમરેલી પોલીસ તથા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પોલીસ સંભારણા દિવસ નિમિત્તે આજે જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આજે આ આયોજનની અંદર જાફરાબાદના તમામ રાજકીય આગેવાનો તેમજ તમામ સંસ્થાઓ, ઔદ્યોગિક સંસ્થાઓ, તમામ મંડળો તમામ સાથે મળી અને બહોળી સંખ્યાની અંદર બધા એકઠા થઈ અને બ્લડ ડોનેશન કેમ્પની અંદર ભાગ લીધો છે અને હાલ પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. બહુ સારો પ્રતિસાદ તમામ સંસ્થાઓ તરફથી મળેલો છે અને તમામ જાફરાબાદની તમામ જનતાનો એ બાબતે હું આભાર માનું છું.
Audio Jungle.